હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ચોમાસાની ઋતુમાં બજારમાં આપણને પીળી અને લાલ ખારેક કે ખજૂર જોવા મળતી હોય છે. મિત્રો, આ ખજૂર ખાવાના ઘણા બધા ફાયદા છે, તો આપણે થોડા એના ફાયદા જોઈ લઈએ. મિત્રો, લીલા ખજૂરનું સેવન બાળકો માટે ખૂબ જ ગુણકારી છે. બાળકોને તેના સેવનથી પૂરતા પોષક તત્વો મળી રહે છે. મિત્રો, ખાસ કરીને ખજૂરના સેવનથી હાડકાં મજબૂત બને છે અને શરીરમાં ઘણી બધી શક્તિનો સંચાર થાય છે અને ખારેક એ ઉર્જાનું નવી ઉર્જા ઉત્પન્ન કરે છે. મિત્રો, ખજૂર, ખારેક, ખલેલા અલગ અલગ નામથી ઓળખાતા હોય છે. જો કે આના અલગ અલગ સ્વરૂપ પણ હોય છે. સુકવણીનું સ્વરૂપ ખારેક કહી શકાય, એકદમ લીલું સ્વરૂપ ખજૂર કે ખલેલા, સોરી, અમારે અહીંયા ખલેલા કહે છે, તમારે ત્યાં શું કહે એ જણાવજો. અને મિત્રો, જે આપણે ડાળિયા સાથે કે હોળી ધૂળેટી ઉપર ખાઈએ છીએ તે સ્વરૂપને ખજૂર કહી શકાય. પરંતુ આ ત્રણેય વસ્તુઓ છે એનો બેઝ એક જ છે અને એ ખાવાથી શરીરને ખૂબ ફાયદા થતા હોય છે. તો મિત્રો, અનુકૂળતાએ આપ દૂધ અને ખજૂરનું મિક્સઅપ કરીને પણ લઈ શકો છો સવારે, જેમાં તમે કાજુ બદામ આપની અનુકૂળતા મુજબ ખજૂરના ટુકડા નાખીને લઈ શકો છો. લીલી ખારેક કે ખલેલા તમે બજારમાંથી ખરીદીને ઇન્સ્ટન્ટ તેનું સેવન કરી શકો છો અને સૂકી ખારેક સૂકા મેવા તરીકે પણ યુઝ કરી શકો છો. મિત્રો, લીલા ખારેકમાં વિટામિન એ સિવાય વિટામિન સી અને વિટામિન બી કોમ્પ્લેક્સ એ તમને ભરપૂર માત્રામાં મળી આવે છે. મિત્રો, તાજેતરમાં મારી એક ફ્રેન્ડ એક હોસ્પિટલમાં દાખલ છે, એટલે એને વિટામિન બીની કમી દર્શાવવામાં આવી છે અને નાવ એને વિટામિન બીના ઇન્જેક્શન દેવામાં આવ્યા છે. મિત્રો, આપણે મોસ્ટ ઓફ શાકાહારનું સેવન કરતા હોવાથી આપણા બાળકો કે આપણી મહિલાઓમાં વિટામિન બી ટ્વેલ્વની કમી મોસ્ટ ઓફ થતી હોય છે, તો બી ટ્વેલ્વની ઉણપને નિવારવા માટે પણ લીલી ખારેક સારું એવું રિઝલ્ટ આપે છે. બાકી મિત્રો, ખજૂરના સેવનથી સ્ટ્રોંગ ઇમ્યુનિટી તો બને જ છે, સાથે સાથે એમાં રેસાઓ હોવાના કારણે આપણી પાચન ક્રિયા સુધરી જાય છે અને આપણું પાચન તંત્ર મજબૂત બને છે. તો મિત્રો, આવી જ અવનવી માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો, આપની કિંમતી કોમેન્ટ શેર કરો, લાઇક કરો. મિત્રો, કોમેન્ટ, લાઇક, સબસ્ક્રિપ્શન બધું ફ્રીમાં છે, તો ચોક્કસથી આપ લોકો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને અન્ય લોકોને પણ વીડિયો સેન્ડ કરો, જેથી અમને પણ મોટિવેશન મળી રહે. અન્ય વીડિયો આવે ત્યાં સુધી આવજો.